આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશ.
પ્રદેશ ભાજપની કારોબારી બેઠકનો આજે બીજો દિવસ. પ્રદેશ ભાજપના અધ્યક્ષ પદને લઈને સી આર પટેલનું મોટું નિવેદન. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. જગન્નાથ મંદિરે આજે નેત્રોત્સવની વિધિ યોજાશે. નેત્રોત્સવ વિધિ થઈ પૂર્ણ. વિવિધ મંત્રીઓની ઉપસ્થિતિમાં કરાયું ધ્વજારોહણ. છેલ્લા 24 કલાકમાં 141 તાલુકામાં વરસાદ. કંડાળામાં મોડી રાત્રે 4 ઇંચ વરસાદ ખાબક્યો. ખેતરો તળાવમાં ફેરવાયા. રાજ્યમાં સિઝનનો 21%થી વધુ વરસાદ. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાની ઘટના બાદ પ્રભારી મુકુલ વાસનિક આજે ગુજરાતની મુલાકાતે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પીનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો જે પથ્થરમારાની ઘટના બની ત્યારે રાહુલ ગાંધીની મુલાકાત પૂર્વે કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક ગુજરાત આવ્યા છે. કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાની ઘટના બાદ પ્રભારી મુકુલ વાસનિક મુલાકાતે આવ્યા છે. આવતીકાલે રાહુલ ગાંધી પણ ગુજરાતની મુલાકાતે આવવાના છે. કાર્યાલય બહાર કરાયેલા પથ્થરમારાને વાસનિકે કાયરતાપૂર્ણ હુમલો ગણાવ્યો છે. જ્યાંથી ગાંધીજીનો અહિંસાનો સંદેશ પૂરી દુનિયામાં ગયો ત્યાં હિંસાની રાજનીતિ થઈ રહી છે તેવું પણ મુકુલ વાસનિકે પોતાના નિવેદનમાં જણાવ્યું. વાસનિકે વધુમાં જણાવ્યું કે આજની બેઠકમાં રાહુલ ગાંધીના પ્રવાસની રૂપરેખા નક્કી થશે. વાસનિકે પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા કર્યા છે. જે પ્રકારે કોંગ્રેસ કાર્યાલય ખાતે પથ્થરમારો થયો અને કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો સામસામે જોવા મળ્યા અને જેમના પડઘા સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. જે સમગ્ર ઘટનાને લઈને રાહુલ ગાંધી તો આવતીકાલે ગુજરાત આવ્યાના છે તેવી માહિતી છે, પરંતુ તે પહેલા મુકુલ વાસનિક આજે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાની જે ઘટના બની છે ત્યારબાદ પ્રભારી મુકુલ વાસનિક જ્યારે ગુજરાતની મુલાકાતે આવ્યા છે ત્યારે તેમણે આ સમગ્ર ઘટનાને વખોડી છે. કાર્યાલય બહાર કરાયેલા પથ્થરમારાને વાસનિકે કાયરતાપૂર્ણ કરવામાં આવેલો હુમલો ગણાવ્યો છે. જ્યાંથી ગાંધીજીનો અહિંસાનો સંદેશ પૂરી દુનિયામાં ગયો છે, એટલે કે ગુજરાતમાંથી ત્યાં હિંસાની રાજનીતિ થઈ રહી છે તેવું પણ મુકુલ વાસનિકે જણાવ્યું હતું.
कि जैसे ही वो उसको हम अंतिम रूप देंगे, वो सारी की सारी जानकारी हम आपके समक्ष रखेंगे।
राहुल जी आ रहे हैं वो।
प्रदेश कांग्रेस कमेटी ने उनको निमंत्रित किया है, उसकी पुष्टि वहां से केंद्र के हमारे कार्यालय से होने के बाद आपको सूचित किया जाएगा।
वास्तविक जी, 2 दिन लेट एफआईआर दर्ज हुई, पुलिस भी कुछ प्रशासन के जो कांग्रेस के आक्षेप रहे थे कि 2 दिन एफआईआर नहीं ली गई, शीर्ष नेतृत्व कांग्रेस के जो थे वो पुलिस स्टेशन के चक्कर काटते रहे, कल फरियाद हुई, इसके बारे में।
इन्हीं बातों से साफ नजर आता है कि जहां पर जो हमला करता है, जो हमारे कार्यालय के ऊपर आके तोड़फोड़ करता है, उनकी शिकायत तो पुलिस दर्ज करती है, लेकिन जिनके ऊपर हमला होता है उनकी शिकायत लेने से यहाँ की पुलिस इनकार कर रही थी। और इसी से साफ नजर आता है कि यहाँ की सरकार किसको मदद करने की कोशिश कर रही है। मैं तो यहाँ पर ये कहूँगा कि सत्ताधारी दल यहाँ पर कांग्रेस की आवाज़ दबाने की कोशिश में लगी है, लेकिन वो हमारी आवाज़ कभी भी दबा नहीं सकते।
वासनिक जी, कल शक्ति सिंह जी ने बोला था कि 6 तारीख को यानी कल जो पूरे गुजरात से कार्यकर्ता पीसीसी आएंगे और जेल भरो आंदोलन भी करेंगे, तो क्या वो कॉल रहने वाला है? कहाँ कहाँ से लोग आएंगे?
देखिए, हम सारी की सारी बातें मीडिया के समक्ष नहीं रखेंगे। जैसे जैसे हमारे कार्यक्रमों को अंतिम रूप देंगे, हम वैसे वैसे आपको सूचित करते जाएंगे।
ગુજરાત સરકાર પ્રકૃતિની રક્ષક સરકાર. વિકાસની પરંપરાને દ્રઢતા સાથે નિભાવતી રાજ્ય સરકારે પર્યાવરણની જાળવણી માટે અનેક ઉમદા કાર્યો કર્યા છે. ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાતના સંકલ્પને સિદ્ધ કરવા મક્કમતા એટલે વન વિકાસ વન મહોત્સવ કાર્યક્રમ. રાજ્ય સરકાર આ વર્ષે 76મા વન મહોત્સવના મહાઅભિયાનની ઉજવણી કરવામાં સુસજ્જ છે.
સંવેદનશીલ, સશક્ત, મક્કમ, દીર્ઘદ્રષ્ટા, ખેડૂત પ્રેમી, વિકાસને વરેલી સરકાર, આવા અનેક વિશિષ્ટ વિશેષણો જેની ઓળખ છે તે સરકાર એટલે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, જે રાજ્યમાં વિકાસની નવી ગાથા લખી રહી છે, જેમાં પ્રકૃતિની રક્ષા, સંવર્ધન, માવજત અગ્ર છે. વન સંપત્તિમાં વૃદ્ધિ કરવાના હેતુ દર વર્ષે જુલાઈ માસમાં વન મહોત્સવ મહાઅભિયાનની ઉજવણી કરવામાં આવે છે. વિકાસની પરંપરાને દ્રઢતા સાથે ઉજવતી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આ વર્ષે પણ વન વિકાસ વન મહોત્સવની ભવ્યતા સાથે ઉજવણી કરશે. માનવીય જીવનમાં વૃક્ષોનું મહત્વ અનન્ય છે. તેના મહત્વને વધુમાં વધુ સમજાવવા માટે વન મહોત્સવ ઉજવણીની શરૂઆત કરાઈ. વર્ષ 1950માં તત્કાલીન કેન્દ્રીય કૃષિ અને ખાદ્ય મંત્રી કનૈયાલાલ માણેકલાલ મુનશીએ દિલ્હીના રાજભવનમાં એક નાનો છોડ વાવીને દેશની જનતાને પર્યાવરણના જતનમાં ભાગીદાર બનવા આહવાન કર્યું. પરંતુ જન જન સુધી આ મહોત્સવની ઉજવણીનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાય છે. વર્ષ 2004થી વન મહોત્સવની ઉજવણી પાટનગર સુધી સીમિત ન રાખી રાજ્યના દરેક જિલ્લાઓ, તાલુકાઓ, સરકારી કચેરીઓ, શાળાઓમાં સાર્વજનિક કરાઈ.
શું છે વન મહોત્સવ કાર્યક્રમ? વન મહોત્સવ એટલે વાર્ષિક એક અઠવાડિયા માટેનો વૃક્ષારોપણનો ઉત્સવ છે, જે જુલાઈના પહેલા અઠવાડિયામાં ઉજવાય છે, જેનો મુખ્ય ઉદ્દેશ વન સંરક્ષણ અને વૃક્ષારોપણ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવાનો છે. આજે જ્યારે આપણે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જના ભયંકર ભરડામાં પીસાઈ રહ્યા છીએ, ત્યારે વન અને પર્યાવરણની સુરક્ષા અને તેનો વિકાસ એ સ્વસ્થ જીવન માટેનું સશક્ત પરિબળ બની જાય છે. વૃક્ષનો મહિમા આપણા સૌને નાનપણથી સમજાવવામાં આવે છે, પરંતુ વ્યસ્ત જીવનશૈલીમાં આપણે તે મહાત્મ્યને સમજવા છતાં અવગણીએ છીએ. વિસામો આપવા માટે વૃક્ષ વરસાદ લાવવાનું માધ્યમ છે. ફળ ફૂલ સાથે અનેક ઔષધિનો સોર્સ છે. ટૂંકમાં કહીએ તો વૃક્ષ છે દરેક નાગરિકના જીવનનું અભિન્ન અંગ છે. એક છોડ વાવો, એક વૃક્ષ 50 વર્ષમાં અનહદ લાભ આપે છે. 41 લાખ રૂપિયાના પાણીનું રિસાયકલિંગ કરે, 17.50 લાખ રૂપિયાનો ઓક્સિજન ઉત્પાદન કરે, 35 લાખ રૂપિયાના વાયુ પ્રદૂષણનું નિયંત્રણ કરે, 3 કિલો કાર્બન ડાયોક્સાઇડનું દર વર્ષે શોષણ કરે, 18 લાખ રૂપિયાની જમીનનું ધોવાણ અટકાવે, 3થી 4% જેટલું તાપમાન ઘટાડે. આવો એક વૃક્ષનું જતન કરી પર્યાવરણ પ્રત્યેનું ઋણ ચૂકવીએ. સમગ્ર વિશ્વની માનવ સંસ્કૃતિના વિકાસ, માનવીના પાયાના ઘડતર અને પ્રત્યેક માનવીના જીવન સાથે વૃક્ષો વણાયેલા છે. વિકાસની આ નવી પરિભાષામાં રાજ્ય સરકાર અકલ્પનીય કાર્યો કરી રહી છે, જેમાં વન સંપત્તિનો વિકાસ, તેની વૃદ્ધિ આવરી લેવામાં આવી છે. ભારતીય વન નીતિ 1980 મુજબ કુલ ભૌગોલિક વિસ્તારના 33% વિસ્તારમાં વન હોવા જરૂરી છે. આ હરિયાળી ક્રાંતિમાં વન મહોત્સવ કાર્યક્રમ એક મહત્વનું માધ્યમ બની રહ્યો છે. આ વર્ષે રાજ્ય સરકાર 76માં વન મહોત્સવની ઉજવણી કરી રહી છે, જેમાં હર્ષ સાથે કહી શકાય કે વન મહોત્સવની ઉજવણી પ્રતિ વર્ષ ફૂલી ફાલી રહી છે. વર્ષો વર્ષ ઉજવવામાં આવતા વન મહોત્સવમાં લોક ભાગીદારી વધી રહી છે, જેનું પરિણામ એ છે કે આજે લોકો વૃક્ષ ઉછેર અને તેની જાળવણીનું મહત્વ સમજતા થયા છે. આ દિવસે રાજ્ય સરકાર દ્વારા વૈવિધ્ય વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ સાથે વૃક્ષારોપણ અંગેની જાગૃતિ ફેલાય તેવા કાર્યક્રમો પણ કરવામાં આવે છે. સાથે નાગરિકોમાં નિઃશુલ્ક છોડનું વિતરણ કરવામાં આવે છે. વૃક્ષારોપણ પ્રવૃત્તિને વધુમાં વધુ પ્રોત્સાહન આપી વન વિસ્તારમાં વૃદ્ધિની આશા સેવાઈ છે, જેમાં આપણી ગુજરાત સરકારે ગૌરવભેર કાર્યો કરી રાજ્યમાં હરિત ક્રાંતિના નવા યુગની શુભ શરૂઆત કરી છે.
અંતર્ગત ગુજરાતના 33% ભાગોમાં વૃક્ષો આચ્છાદિત થયા છે. વન વિકાસ વન મહોત્સવ રાજ્ય સરકાર ઉજવશે 76મો વન મહોત્સવ કાર્યક્રમ. પર્યાવરણનું ઋણ ચૂકવવાનો કાર્યક્રમ, જંગલોના સંરક્ષણનું મહત્વ સમજાવતો કાર્યક્રમ, ગ્રીન ગુજરાતના ધ્યેયને સિદ્ધ કરતો કાર્યક્રમ, વન વિસ્તારમાં વૃદ્ધિની આશાને ફળીભૂત કરતો કાર્યક્રમ, હરિત ક્રાંતિના નવા યુગની શુભ શરૂઆત કરતો કાર્યક્રમ.
વિશ્વના સૌથી લોકપ્રિય અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણ પ્રિય વિકાસની દિશા આપણને આપી છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે ગ્રીન ગ્રોથની હિમાયત હર હંમેશ વડાપ્રધાન કરતા રહ્યા છે અને એમના જ પદચિહ્ન પર ચાલીને ગુજરાત પણ વન અને પર્યાવરણની રક્ષા સાથે વિકાસમાં આગળ વધી રહ્યું છે. અને પર્યાવરણ પ્રિય રહેવું એ દરેક માટે જરૂરી બન્યું છે.
દર વર્ષે ગુજરાતમાં જિલ્લા, તાલુકા અને ગ્રામીણ કક્ષાએ વિવિધ સ્વરૂપે વન મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાતના મંત્ર સાથે આ વર્ષે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં વન પર્યાવરણ મંત્રી મુળુ બેરા સહિત વિવિધ મંત્રીઓ, અધિકારીઓ વન મહોત્સવ કાર્યક્રમને સફળ બનાવીને રાજ્યમાં વન કવચને વધારવા તૈયાર છે. તો આવો આપણે સૌ સાથે મળીને ઘર આંગણે, શાળાઓમાં, સાર્વજનિક જગ્યાઓ સાથે ધાર્મિક સ્થળોએ વૃક્ષ વાવીએ અને તેનું જતન કરી ગુજરાતની હરિયાળીમાં વધારો કરીએ.
બોટાદમાં મળેલી ભાજપની કારોબારી બેઠકના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીઆર પાટીલનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. જેમાં સીઆર પાટીલ દ્વારા તેઓના સંબોધનમાં તેઓને પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરવા વિનંતી કરી હતી. તેમજ પાર્ટીના એક વ્યક્તિ એક હોદ્દાની નીતિ હેઠળ પ્રદેશ અધ્યક્ષ પદ અન્યને સોંપવા સીઆર પાટીલે હાઈકમાન્ડને વિનંતી કરી હતી. સીઆર પાટીલને વડાપ્રધાન દ્વારા ત્રીજી ટર્મમાં કેન્દ્રીય જળસંચય મંત્રીની જવાબદારી મળી છે. તેમજ લોકસભાના પ્રચાર દરમિયાન પણ સીઆર પાટીલે ચૂંટણી બાદ પ્રદેશ અધ્યક્ષ નહીં રહે તેવું કાર્યકરોને જણાવ્યું હતું.
ગુજરાત રાજ્યમાં મેઘરાજાની મહેર યથાવત રહેશે. તેમાં આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા, પાટણમાં ભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ સાબરકાંઠા, મહેસાણા, નર્મદામાં ભારે વરસાદની આગાહી છે. સુરત, નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની આગાહી સાથે દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. ખેડા, આણંદ, પંચમહાલમાં મધ્યમ વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લીમાં મધ્યમ વરસાદની આગાહી સાથે દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી છે. આજે મહીસાગર, તાપીમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી હતી. હવામાન વિભાગ દ્વારા વિવિધ વિસ્તારોમાં વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી છે. તો મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી છે. તો અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, વડોદરામાં ભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, મોરબી, રાજકોટ, અમરેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો એક સાથે બે વરસાદી સિસ્ટમ રાજ્યમાં સક્રિય જોવા મળી રહી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર ઘટશે.
दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है वो डे 1 की बात करेंगे आज के लिए, तो आज के लिए हेवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहाँ पे वेरी हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, सबरकांठा, अरावली, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, भरूच, तापी, सूरत, वलसाड़, नवसारी, डांग और दमन और दादरा नगर हवेली है। और जहाँ पर हेवी रेनफॉल की वार्निंग दी जा रही है वो डिस्ट्रिक्ट है पाटन, महसाना, अरावली, अहमदाबाद, खेड़ा, आनंद और बड़ोदरा डिस्ट्रिक्ट है जहाँ पर हेवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए गुजरात रीजन के जो डिस्ट्रिक्ट है जहां पर हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली, जहां पर हेवी रेनफॉल की वार्निंग है और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन डे 1 के लिए हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, राजकोट, अमरेली, भावनगर, मोरबी और साथ में बोटाद डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे 2, डे 3, डे 4, डे 5 और डे 6 और 7 के लिए गुजरात और सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर है जहाँ पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे 1 और डे 2 में गुजरेंगे। और फिशरमैन वार्निंग की बात करेंगे तो फिशरमैन की वार्निंग आने वाले 4 दिनों के लिए है। और आज की बात करेंगे तो आज के लिए जो विंड की स्पीड होगी वो 35 से 45 kmph और जो गस्टी विंड होगी वो 55 kmph के आसपास रहने का पूर्वानुमान है। और इसके अलावा डे 2, डे 3 और डे 4 के लिए बात करेंगे फिशरमैन वार्निंग की, तो उसमें जो विंड स्पीड होगी वो 45 से 55 और जो गस्ट विंड होगी वो 65 kmph के आसपास रहने का पूर्वानुमान है। आज एक साउथ गुजरात पे साइक्लोनिक सर्कुलेशन बना हुआ है और एक ऑफशोर ट्रफ भी साउथ गुजरात पे बनी हुई है, जिसके कारण आज के लिए heavy to very heavy rainfall का वार्निंग है। 7 तारीख को अहमदाबाद के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા છલવાટાથી ઘોટિયા આંબા જવાનો માર્ગ 1 કરોડ 80 લાખના ખર્ચ બનવામાં આવ્યો હતો, પરંતુ અધિકારીઓની એક ભૂલના કારણે 60 મીટર જેટલો લાંબો રસ્તો પાણીમાં ધોવાઈ ગયો હતો. ત્યારે અધિકારીઓની નબળી કામગીરીથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે અધિકારીઓ કામગીરી ચાલતી વખતે ધ્યાન નથી આપતા અને આવી કામગીરીથી રોડ કાગળ ઉપર બોલતો થઈ જાય છે, પરંતુ તે રોડથી ફાયદો થવાની જગ્યાએ નુકસાન થાય છે. જિલ્લા અધિકારીઓ આ જગ્યાની મુલાકાત લે તેવી માંગ ઉઠી છે અને પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સામે પગલાં લે તે જરૂરી બન્યું છે.
આ રસ્તો લગભગ 2 વર્ષ થવા આવ્યા છે. રસ્તો અત્યારે 2 વર્ષથી બન્યો છે અને હાલ પહેલાં જ વરસાદમાં બધું તૂટી ગયું છે અને વચ્ચે જે આ થાંભલો છે એ પણ કાઢ્યો નથી અને કોતરના લીધે જે મોટું પુલ બનાવવો જોઈએ એ બનાવ્યો નથી, તેના લીધે આ બધું તૂટી ગયું છે અને આ લોકોને અહીંથી દુગધાથી માંડીને આગળ જવા માટે ઘણી તકલીફનો સામનો કરવા પડે છે. હાલ તો વરસાદ અત્યારે ઓછો છે, પણ સમય જતાં વધારે પડશે તો લગભગ આ જે બાકીનો જગ્યા છે, જે લોકો અત્યારે નીકળી રહ્યા એ પણ ધોવા જશે એવું લોકોને અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ હાલ તો ઘુટિયામાંથી છલવાટા છે, એમ તો ઠેઠ કવાંટ સુધી અહીંથી લોકો ડાયરેક્ટ નીકળે છે. કવાંટથી ડાયરેક્ટ કેવડિયા સુધી આ રસ્તો શોર્ટકટ હોવાથી બધા નીકળે છે. આ બાજુ બગલિયા જાય છે, તો મેન તો અહીં જ બધા વાહન વ્યવહાર કરતા હોય છે આ રસ્તા પર.
એટલે એમાં સાહેબ એવું છે, આ પહેલાં બનાવતી વખતે જ સાહેબોની ભૂલ કહેવાય એટલે, કેમ કે સારી રીતે અહીંયા પહેલાં ખાડો હતો જ પહેલેથી જ, અને પહેલાં એમ જતા હતા ગાડીવાળા કે, પણ અત્યારે બી બનાવ્યું ને તે બી તૂટી ગયું છે. હવે અત્યારે બનાવે તો થોડુંક વ્યવસ્થિત બનાવે એવી અમારી માંગ છે. અને આ ઘોટિયાંબા અને સરવાટા જોડતો રસ્તો છે, આમથી ડુંગર વિસ્તારના બધા માણસો કવાંટ જવાય થઈ જાય, પછી આ બાજુ કવાંટવાળા આમ જવું હોય તો એ જવાના છે, કેમ કે રસ્તો છે એટલે. બસ એટલી માંગ છે અમારી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઘુટિયામાંથી છલવાટાનો રોડ મંજૂર થયો. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, કોતર છે. કોતરની અંદર પહેલા વરસાદ પડ્યો અને આખે આખે રસ્તો ધોઈ નાખ્યો છે. જે 50 મીટરનો ભાગ છે રસ્તાનો તે ધોવાઈ જતા ડામર રસ્તાના પોપડે પોપડા નીકળી ગયા છે. બીજી તરફ કોતર વેણ એટલું મોટું છે કે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ જે તે વખતે નવો રસ્તો બનાવ્યો ત્યારે તેઓ અહીંયા જગ્યા પર સ્લેબ ડ્રેન બનાવવાનું. તસવીરમાં જોઈ રહ્યા છો કે ગ્રામ બનાવવાની જગ્યાએ ખાલી રસ્તો બનાવી દેતા કોતરના પાણી ફરી વળે છે અને અહીંયાથી નીકળવું મુશ્કેલ પડે છે. વધારે પાણી આવે ત્યારે અહીંયાથી નીકળવાનું અશક્ય છે, જેના લીધે 10 કિલોમીટર ફેરાવો થાય છે. આ કોતર છે. કોતરમાં જે ડુંગરનું પાણી છે ચારો તરફથી આવે છે અને મોટું વેણ છે. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આ જગ્યાની મુલાકાત લે અને જે અલગ અલગ યોજનાઓમાં તાત્કાલિક ધોરણે કામગીરી થતી હોય તેમાંથી મોટું સ્લેબ ડ્રેન યા તો પાઇપ નાળા 3-4 જેટલા બનાવે તો લોકોને રાહત થાય તેમ છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પ્રદેશ ભાજપની કારોબારી બેઠકનો આજે બીજો દિવસ. ભાજપના અધ્યક્ષ પદને લઈને સીઆર પાટીલનું મોટું નિવેદન, મને અધ્યક્ષની જવાબદારીમાંથી મુક્ત કરવા વિનંતી. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. સુરત, નર્મદા, તાપી અને બનાસકાંઠામાં રેડ એલર્ટ. સૌરાષ્ટ્રમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ પૂર્ણ થઈ. વિવિધ મંત્રીઓની ઉપસ્થિતિમાં કરાયું ધ્વજારોહણ. છેલ્લા 24 કલાકમાં 141 તાલુકામાં વરસાદ. કડાણામાં મોડી રાત્રે 4 ઇંચ વરસાદ ખાબક્યો. ખેતરો તળાવમાં ફેરવાયા. રાજ્યમાં સિઝનનો 21%થી વધુ વરસાદ. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય બહાર પથ્થરમારાની ઘટના બાદ પ્રભારી મુકુલ વાસનિક આજે ગુજરાતની મુલાકાતે. આવતીકાલે રાહુલ ગાંધી પણ ગુજરાતની મુલાકાત.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.